હેલો વ્યુઅર્સ, સ્નેહી દોસ્તો, હું Bansri Parmar આપ સૌને મારા ઓમ નમઃ શિવાય. મારી ચેનલ Bansri Parmar Unique બ્લોગની અંદર હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સ્નેહી દોસ્તો, આ ડિસેમ્બર મહિનાની એકવીસમી તારીખે જ વિશ્વ સાડી ડેની ઉજવણી થઈ, જે આપણે સૌ કોઈ જાણીએ જ છીએ. એમ પણ વિવિધતા ભરેલા ભારત દેશમાં અલગ અલગ પ્રાંતની અંદર સાડી એ પારંપરિક પોશાક તો છે જ, જે હવે સમગ્ર દુનિયામાં પણ લોકપ્રિય બની ઉઠી છે. અવનવી વેરાયટી તથા ઢગલાબંધ કલર્સમાં સસ્તી કિંમતથી લઈને ભારે ભરખમ કિંમત સુધીની સાડીઓ સૌ કોઈને આકર્ષે તો છે જ. આજે આ જ સાડીમાં હાથથી ફોલ બીડિંગનો વીડિયો રજૂ કરતાં મને ખરેખર આનંદની લાગણી થાય છે. ભલે જમાનો ઇન્ટરલોક ફોલ બીડિંગનો હોય, પણ ક્યારેક સંજોગો એવા આવી જાય ત્યારે હાથની આવડત જરૂરી બની જાય છે. જેમને સોય દોરો પકડતા પણ ન આવડતો હોય તેઓ પણ ખૂબ જ સરળતાથી ફોલ બિડિંગ કરી શકે છે, ચાહે સાડી સિમ્પલ હોય કે પછી આવી રીતે બોર્ડરવાળી. જો આ વીડિયો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આવો મારી ત્યાં. સાડીના રંગને મેચિંગ ફોલ લેવો. ફોલ કોટનનો હોય તો અડધો કલાક જેટલો પાણીમાં પલાળ્યા પછી સૂકવીને પ્રેસ કરીને લેવો. સૌ પ્રથમ તો સાડીનો બોર્ડરવાળો ભાગ સીધો લેવો. પછી તેની નીચે તરફ ફોલને ગોઠવવો. અહીં ખાસ ધ્યાન રાખવું કે ફોલની કિનારીનો સીધો ભાગ ઉપર તરફ રહે. સાડીના છેડાથી એક બે વેતનું અંતર રાખીને ફોલને સેટ કરવો. ફોલના પહોળા ભાગને અડધો ઇંચ અંદરની તરફ વાળીને સેટ કરવો. સેટ કરીને મૂક્યા પછી ત્યાં ટાંકણી ભરાવી દેવી. એ પછી લંબાઈવાળા ભાગે પણ ચાર પાંચ ટાંકણીઓ ભરાવી દેવી. પીળી સાડીમાં મેચિંગ પીળો ફોલ અને ફોલને મેચિંગ પીળો દોરો તથા મીડિયમ પાતળી સોય લેવી. અહીં દોરાને ડબલ કરીને બંને છેડા સોયમાં પરોવવા અને દોરાના છેલ્લા છેડે સોયને તેમાંથી પસાર કરીને દોરો સોયમાં સેટ કરી લેવો અને એના છૂટા બંને છેડે ગાંઠ વાળી લેવી, જેનાથી દોરાની ગૂંચ થશે નહીં.
ટેકા માટે એક થાળીની મદદ મેં લીધી છે. ફિનિશિંગનું ધ્યાન રાખતા પ્રથમ ટાંકો ફોલની અને સાડીની વચ્ચેથી જ લેવો, જેનાથી ઉપર તરફ ગાંઠ દેખાશે નહીં. ટાંકણીઓ ભરાવાથી સળ કે ચૂંક સાડીમાં આવતી નથી અને ટાંકા લેતી વખતે સરળતા રહે છે. દેખાતા ફોલના ઉપરના ભાગે લાંબો અને સાડી તરફના નીચેના ભાગે ટૂંકો ટાંકો લેવાનો હોય છે. હવે લાલ રંગની બોર્ડર શરૂ થઈ હોવાથી લાલ દોરો લેવો. પીળા રંગના દોરાની ગાંઠ વાળીને આગળ વધવું. ફરીથી દોરાને ડબલ પરોવી સેમ પ્રોસેસ ફોલો કરવી.
અંતિમ પહોળા ભાગની કિનારી પણ અંદરની તરફ વાળવી. ટાંકણીઓ લગાવીને સેટ કરવું. અહીં જ્યાં સુધી લાલ રંગની બોર્ડર આવે છે ત્યાં સુધી જ લાલ રંગના દોરાથી ટાંકા લેવા. ફોલ સાથે લાલ બોર્ડર સુધી ટાંકા પૂર્ણ થતાં છેલ્લા ટાંકામાં બેથી ત્રણ વખત સોય પરોવીને છેલ્લે દોરો કટ કરી લેવો. સાડીની નીચેની કિનારીએ આખો ફોલ સિવાઈ ગયો છે. હવે ઉપરના તરફ ફરી પીળો દોરો લેવો. ફરીથી ફોલના પહોળા ભાગની કિનારી અંદરની તરફ વાળીને ટાંકણીઓ ભરાવી દેવી અને ઉપર તરફ લાંબો તથા નીચે તરફ ટૂંકો ટાંકો લેતા ફોલ સીવવો. પહેલી આંગળીથી ફોલને દબાવી રાખીને બીજી આંગળીની મદદથી લાંબા ટૂંકા ટાંકા એકસાથે લેતા જવા.
કોર્નર ઉપર બની શકે તો એકસાથે બે ત્રણ ટાંકા લેવા. ટાંકા લેતા લેતા ફોલના છેલ્લા ભાગે પહોંચીને છેલ્લે પહોળા ભાગનો બાકી રાખેલ ફોલ પણ પીળા મેચિંગ દોરાથી સીવી લેવો. છેલ્લા ટાંકામાં બેથી ત્રણ વખત સોયને પસાર કરીને ગાંઠ વાળવી. જો દોરો ટૂંકો હોય તો સોયને નાકા બાજુથી પસાર કરીને દોરો સહેજ ખેંચી લેવો. લગાવેલી ટાંકણીઓ સાચવીને કાઢી લેવી. તો હાથ વડે ફોલ ટાંકીને તૈયાર છે બોર્ડરવાળી સાડી.
તો કેટલું આસાન છે જાતે હાથ વડે ફોલ બિડિંગ કરવું. તમે પણ કરી શકશો. તમારા અનુભવો મારી સાથે શેર કરજો. તમારી કમેન્ટની રાહ જોઈશ અને ખરેખર આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લગતી માહિતી તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ફરીથી આવીશ હને. જય હિન્દ, આવજો.